રાજકોટ કલેક્ટર કચેરી ખાતે લોકમેળાને લઈ કલેક્ટર અને રાઇડ્સ સંચાલકો વચ્ચે બેઠક યોજાઈ હતી મેળામાં યાંત્રિક રાઇડ્સને લઈને હજુ પણ બંને વચ્ચે ગૂંચવણ યથાવત છે જિલ્લા કલેક્ટર અને રાઇડ્સ સંચાલકો વચ્ચેની બેઠકમાં જિલ્લા કલેક્ટરે રાઇડ્સ સંચાલકોને સ્પષ્ટ નિર્દેશ આપ્યો કે દરેક રાઇડ્સ સંચાલકે એસઓપીનું કડક પાલન કરવાનું રહેશે આ ઉપરાંત દસ જુલાઈએ ફોર્મ સ્વીકારવાની અંતિમ તારીખ છે આજે અમલીકરણ સમિતિના તમામ એક્સિયન ઇલેક્ટ્રિકલ એક્સિયન મેકેનિકલ એક્સિયન સિવિલ આ તમામના સાથે એસઓપીના વિશે તમામ એન્જિનિયર સાથે લોકમેળા અમલીકરણ સમિતિના તમામ અધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવી છે અને આ ચર્ચા ઉપરાંત આજે સાંજે તમામ જે મોટી રાઇડ્સ જે કરતા હોય છે અને રાઇડ્સ એસોસિએશનની અમુક વખતે રજૂઆત જે આ પાસ્ટમાં મળી છે આ લોકો સાથે ચર્ચા માટે બોલાવવામાં આવ્યા હતા અને ચર્ચાના ભાગરૂપે આ લોકો દ્વારા રાઇટ્સ એસોસિએશન દ્વારા ગાંધીનગર ખાતે પણ રજૂઆત કરવામાં આવી છે અમારા દ્વારા આ લોકોને અપીલ કરવામાં આવી છે કે જે પણ પ્લોટ્સ જે હરાજી છે આમાં અત્યાર સુધીમાં નથી પાર્ટિસિપેશન થયું તો પાર્ટિસિપેશન વિશે માહિતી આપવામાં આવી છે અને હવે જે છેલ્લી ડેટ છે આ ડેટ ફાઇનલ રહેશે આ ડેટમાં કોઈ પણ પ્રકારનું એક્સટેન્શન નહીં રહે અને જે સપોઝ કોઈ મોટી રાઈટ્સવાલા પ્લોટ નહીં લેતા હોય તો પછી આ મુજબ આગળ વધવામાં આવશે અને પ્લોટ લઈને એસઓપી મુજબ આ લોકો અપ્લાય કરે અને કાયદેસરની મંજૂરી લઈને આવશે તો પછી રાઇટ્સને અનુમતિ આપ અમને મેલા આયોજન સમિતિને જે પણ રાઇટ્સ એસઓપી મુજબ પરવાનગી લઈને આવશે અને પ્લોટના હરાજીમાં પાર્ટિસિપેટ થઈને પ્લોટ્સ મેળવવામાં આવશે આ લોકોને ચાન્સ આપવામાં આવશે પણ છેલ્લી તારીખ સુધી કોઈ પ્લોટ નહીં લેતો હોય અને પ્લોટ લીધા પછી સપોઝ એસઓપી મુજબ રાઈટ્સ ઇન્સ્ટોલ નહીં કરી શકતો તો આને અનુમતિ નહીં આપવામાં એસઓપીમાં અત્યાર સુધીની પરિસ્થિતિમાં કોઈ પણ ચેન્જીસ નથી અને જે એસઓપી મુજબ જે પ્રક્રિયા જે છે આ પ્રક્રિયા એસઓપી મુજબ ચાલશે આ સ્ટેજ નથી આવી કે આપણે ક્લેરિટી આવી ગઈ હોય કે રાઇટ સંચાલકો ભાગ નહીં લે પણ હા રાઇટ સંચાલકો ભાગ નહીં લે તો આપણે અન્ય વિકલ્પ ઉપર પણ વિચાર કરીશું જે અત્યારે વિચાર મંથન ચાલી રહ્યું છે જે પણ નક્કી થશે આપને જણાવવામાં આવશે જે પણ અન્ય વિકલ્પ હશે અથવા રાઇડ સંચાલકો એગ્રી થઈ જાય આના પછી અમને અપેક્ષા છે કે આમાં વધારો હજુ વિકલ્પો ઉપર વિચારમંથન ચાલી રહ્યું છે જ્યારે પણ નક્કી થશે આપને જણાવવામાં અમે પ્રયત્ન કરીએ છીએ કે લોકોને જે છે આ આ મેળો જે છે આજુબાજુના લોકો માટે ખૂબ જ આમોદ પ્રમોદનો વિષય છે એન્ટરટેનમેન્ટનો સાધન છે અને આ મેળો એવી જ રીતે ખૂબ સફળતાથી સંપન્ન થાય અને માટે સંપૂર્ણ સંપૂર્ણ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે આ જ કડીમાં આજે તમામ રાઇડ્સ એસોસિએશન સાથે મુલાકાત આવી છે અને પ્રયત્ન કરીશું કે આ મેળો એવા સ્વરૂપમાં આગળ વધે એક કમિટી હોય છે જે ફોર્મ કમિશનરશ્રીની ઓફિસમાં રજૂ કર્યા પછી કમિટીની સ્ક્રુટની કરતી હોય છે આમાં ઘણા બધા ટેકનિકલ આસ્પેક્ટ છે તો આપ કે હું ટેકનિકલ પર્સન નથી જે કમિટી ફાઇનલ કરે આ કમિટીનો નિર્ણય ફાઇનલ રહેશે મેં આપને કીધું કે સપોઝ એવી પરિસ્થિતિ થાય તો અમે આપણે અન્ય ઉપર વિચાર કરીશું આજે મેળા એસોસિએશનવાળાને કલેક્ટર સાહેબે બોલાયા હતા અને એક મિટિંગનું આયોજન કરેલું હતું તે મિટિંગની અંદર કલેક્ટર સાહેબે એવું જણાવ્યું છે કે એસઓપીની અંદર કોઈ પણ જાતની બાંધો છોડ કરવામાં નહીં આવે અને મેળો થશે રાઇડ્સ વગરનો થશે નહીં રાઇડ્સ નહીં લાગે તો રાઇડ્સ વગરનો કરીશું બાકી એસઓપીની અંદર કોઈ પણ પ્રકારની છૂટછાટ કરવામાં નહીં આવે તેવું જણાવવા છે અમારે એસઓપીને લઈને સરકારને એવી માંગ છે કે અમારે એસઓપીની અંદરથી ફક્ત બે ત્રણ જે મુદ્દા વધારે તકલીફ કરતા છે અને એ એ મુદ્દા પબ્લિક સેફ્ટીને લાગુ પડતા નથી તે એની અંદરથી અમને રાહત આપવી જોઈએ જે ટૂંકા ગાળાના અમારા ટેમ્પરરી લોક મેળા છે એની અંદર અમને રાહત આપવી જોઈએ સર રાહત એટલે કે જે એસઓપીની અંદર જે મુદ્દામાં અમને જે તકલીફ પડે છે એ સરકાર શ્રી અમારી જોડે મીટિંગ કરી અને એ મુદ્દાની જગ્યાએ અમને બીજો કોઈ વૈકલ્પિક વિકલ્પ આપે તેવી અમારી સરકારને રજૂઆત કરેલી છે જે તકલીફમાં એવું છે કે અત્યારે જે એસઓપી છે એસઓપી પ્રમાણે કોઈ પણ જગ્યાએ મેળો કરવો શક્ય જ નથી કોઈપણ જગ્યાએ જે બી જગ્યાએ મેળા થતા હશે રાજકીય સરકારી ભલામણના હિસાબી જ થયા હશે બાકી કોઈ જગ્યાએ એસઓપીને કમ્પ્લેટ વળગી અને એસઓપીનું પાલન કરીને મેળો થાય તેવી કોઈ પણ પ્રકારની શક્યતા નથી અને જે અત્યારે કલેક્ટર સાહેબે જે રીતે નિવેદન આપ્યું તે રીતે મને નથી લાગતું કે સૌરાષ્ટ્રની અંદર આવનારા શ્રાવણ મહિનાની અંદર જન્માષ્ટમીમાં એક પણ લોકમેળાનું આયોજન થાય અમારા એસોસિએશન તરફથી દરેક અહીંયા રાજકીય અધિકારી છે એમને રજૂઆત કરેલી છે સાંસદ સભ્યશ્રીને રજૂઆત કરી છે સીએમ સાહેબને કરી છે અને જે જિલ્લાના પ્રમુખ સાહેબ છે તેમને પણ મેલ મોકલવાનું કામ ચાલુ છે ફાઉન્ડેશનને લઈને અમારી એવી રજૂઆત હતી કે ફાઉન્ડેશન જે છે એની જગ્યાએ અમને કોઈ બીજો વિકલ્પ આપવામાં આવે કે અમારે એક દિવસના બી મેળા હોય છે બીજો કોઈપણ પ્રકારનો કે ફાઉન્ડેશનની જગ્યાએ અમે નીચે બીજું એવું કંઈક કડક વસ્તુ કોઈ લોખંડની ફ્લેટ છે કે એના સળિયા છે કે એ રીતનું કંઈક અમે ગોઠવી અને અમને બીજો કોઈક વિકલ્પ આપે એવી અમારી રજૂઆત અમે એમને સાહેબને કીધું કે જે મેળા છે એ વર્ષોથી ચાલે આવે છે કોઈ આજે કાલ કે પાંચ વર્ષથી તો ચાલુ થયા નહીં છેલ્લા પચાસ સો વર્ષથી મેળાનું લોકમેળાઓનું આયોજન થાય છે બરાબર અને કોઈ પણ અમારા મેળાની અંદર આજ સુધી કોઈ પણ એવો મોટો અકસ્માત અમારા મેળાની અંદર કોઈપણ પ્રકારનો નથી સર્જાયો આ ફક્ત ને ફક્ત જે પરમાનન્ટ હોય એવી જગ્યાએ પાર્કની અંદર જે લાગેલા હોય જે બાર મહિના ફિટિંગ રહેતી હોય રાઈડ્સ એને કોઈ ખોલતું ના હોય ફિટ ના કરતું હોય તડકામાં વરસાદમાં જે એ એઝ એ રીઝ પોઝિશનમાં રહેતી હોય એ જગ્યાએ વધારે અકસ્માત બનવાના ચાન્સ રહેશે અને એનો ભોગ અમે લોકો બની રહ્યા છીએ ચર્ચા વિચારણા એસોસિએશન સાથે કરીને આગળ હવે અમારે કઈ રીતે રજૂઆત કરવી સરકાર પાસે એવી એક અમે મંત્રણા કરીને વિચાર કરીશું રાજકોટની અંદર આઠ થી નવ પ્રાઇવેટ મેળા થાય છે ને એક લોક મેળો થાય છે રાજકોટ જિલ્લાની અંદર ટોટલ બત્રીસ મેળા થાય છે આની અંદર જોવા જાય તો આપણે ટોટલ બારથી પંદર હજાર સ્ટોલ ધારકો આવે છે બધા રાજકોટ જિલ્લાની અંદર જેટલા મેળા ત્રાણું મહિના દરમિયાન થાય છે એની અંદર એ કોઈ સ્ટોલવાળા આવશે નહીં જો રાઇડ્સ નહીં લાગે તો આ કોઈ સ્ટોલવાળા આવશે નહીં અશક્ય છે રાજકોટનો લોકમેળો રાઇડ વગર અશક્ય છે